આગળ સમાચારમાં વાત કરીએ તો વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન પ્રિતેશ પટેલ અને વાઇસ ચેરમેન હરેશ ચૌધરીની અઢી વર્ષની મુદત પૂર્ણ થતા આજે બીજી ટર્મના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. આ ચેરમેન અને વાઇસ ચેરમેનની અઢી વર્ષની મુદત પૂર્ણ થતા વર્ષ ઓગણીસો પાસઠના ગુજરાત અને ખેત ઉત્પન્ન બજારો બાબતના નિયમોના નિયમ તેત્રીસ બે ની જોગવાઈ અનુસાર આજે ગાંધીનગરના નાયબ નિયામક એવં ચૂંટણી અધિકારી દ્રષ્ટિ ઓઝાની અધ્યક્ષતામાં એપીએમસીના બોર્ડ મીટિંગ હોલમાં બીજી ટર્મના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેડૂત પ્રતિનિધિ દસ, વેપારી પ્રતિનિધિ ચાર, ઇતર મંડળીઓના પ્રતિનિધિ બે, નાયબ નિયામક જિલ્લા સહકારી મંડળીઓ મહેસાણા એક, જિલ્લા ખેતીવાડી અધિકારી એક અને નગરપાલિકાના પ્રતિનિધિ એક, એમ મળી કુલ ઓગણીસ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કાંસા ગામના ડોક્ટર જયંતિભાઈ પટેલની ચેરમેન તરીકે તથા ભરતભાઈ ચૌધરી તથા રંગાકોઈની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં વર્ષોની પરંપરા પ્રમાણે એપીએમસીના ચેરમેન પદે પાટીદાર સમાજના પ્રતિનિધિ અને વાઇસ ચેરમેન પદે ચૌધરી સમાજના પ્રતિનિધિની વરણી કરવામાં આવી હતી. નવીન કરાયેલા ચેરમેન ડોક્ટર જયંતિભાઈ પટેલે ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો હતો અને તેઓ ખેડૂતોના હિતમાં વહીવટ કરશે તેવું પણ જણાવ્યું હતું.
આજ રોજ Visnagar APMC માર્કેટનું સેકન્ડ ટર્મનું ચૂંટણી સભાપતિની જાહેરાત બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે, મિત્રો સાથે, નિયામક ગાંધીનગર તરફથી અને જિલ્લાધીશ તરફથી મહેસાણાથી આવેલા બધાની વચ્ચે ઉપ ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માનનીય શ્રી સી આર પાટીલ પાટીલ સાહેબનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ, માનનીય અમારા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબનો, મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજગોર સાહેબનો, સંગઠનનો, વિસનગર તાલુકાના પ્રમુખ રાજગોર સંસ્થાના સંગઠનનો અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈ સાહેબ અને ગૃહ અને સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે Visnagar APMC માર્કેટના માટે જે કામ કરવા માટે જે મને તક આપી છે આ ટર્મની, એ બદલ હું અમારા ભાજપ સંગઠન તરફી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું.
ભારત માતા કી.
નમસ્કાર, હું દ્રષ્ટિ ઓઝા, નાયબ નિયામક, ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરનું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા. ચૂંટાયેલા તથા નિમણૂક પામેલ તમામ સભ્યો તેમાં હાજર હતા અને તે પૈકી સભાપતિ માટે બિનહરીફ પટેલ જયંતિભાઈ ગોપાળદાસની નિમણૂક થયેલ છે અને તેઓને સભાપતિ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એજન્ડા મુજબની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મીટિંગ પૂરી કરવામાં આવી હતી અને આ રીતે ઇલેક્શનનો કાર્યક્રમ પૂર્ણ થયો.
ચેરમેન તરીકે કોણ છે?
વાઇસ ચેરમેનનું ઇલેક્શન એજન્ડામાં નથી, એ હવે એ લોકો કરશે. સેકન્ડ ટર્મમાં ચેરમેનનું ઇલેક્શન જ આપણે કરવાનું આવે. Okay, thank you.
કેટલા મહિના માટે નિમણૂક?
એ તમામ જે કાયદામાં પ્રોસિજર છે એ મુજબ જ આગળની કાર્યવાહી થાય છે. ટોટલ ટર્મ પાંચ વર્ષની દરેકની બજાર સમિતિ.